હા હા, આ તદ્દન સાચી વાત છે. પૂર્વ અમદાવાદમાં ન્યૂ નિકોલમાં એ પણ રિંગ રોડ ટચ આવી ગયા છે સૌથી મોટા ત્રણસો પચાસ વારના થ્રી બીએચકે, જે મળશે તમને દયાસાગર ગ્રુપના ઓસિસ પ્રોજેક્ટમાં, જે સો સો ટકા રેસિડેન્શિયલ પ્રોજેક્ટ છે. મેઇન ત્રણ પોઈન્ટ જે આ પ્રોજેક્ટને સૌથી વધુ ખાસ બનાવે છે, જે લોકોને ખૂબ જ ગમે છે, અને ત્રીજો પોઈન્ટ એવો છે જે લેડીઝને સૌથી વધારે ગમવાનો છે, જેમાં પહેલો પોઈન્ટ રહેશે ત્રેવીસ બાય સાડા સત્તરની સાઇઝનું વિશાળ જગ્યાવાળું પ્રેસ્ટીજ લિવિંગ એરિયા. લાગી રહ્યો છે ને જોરદાર? બીજો પોઈન્ટ રહેશે ત્રેવીસ બાય છ ની સાઇઝની વેલ ડિઝાઇન કેન્ટિલેવર બાલ્કની અને ત્રીજો પોઈન્ટ રહેશે એલ શેપ વાળું વેલ ડિઝાઇન, લેડીઝને ગમે એવું કિચન, એ પણ એક્સ્ટ્રા સ્ટોરેજ સ્પેસ સાથે, જેની સાઇઝ રહેશે સાડા સત્તર બાય સાડા આઠની સાથે સર્વન્ટ એન્ટ્રી પણ તમને મળી જશે અને બધા બેડરૂમ રહેશે માસ્ટર બેડરૂમની સાઇઝના. અને આ ઓસિસ પ્રોજેક્ટમાં તમને મળશે ચાલીસ થી વધુ એમિનિટીઝ, જેમાં પંદર ફૂટ હાઇટ વાળું allotted double basement car parking. અને હજી ઓફર તો સાંભળતા જાઓ. પહેલા એકવીસ સભ્યો માટે મોટી સાઇઝના થ્રી બીએચકે શરૂ થાય છે ફક્ત નેવ્યાસી લાખથી. તો જો તમારા ગ્રુપમાં કોઈ પણ મોટી સાઇઝના થ્રી બીએચકે શોધી રહ્યો હોય તો આ વિડીયો એમને શેર કરો અને કહો ડાયરેક્ટ બિલ્ડરને કોલ કરીને વિઝિટ માટે પહોંચી જાય. બાકી બુકિંગ ફૂલ થતા વાર નહીં લાગે.